Hello મિત્રો, કેમ છો તમે બધા? આજે પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. મિત્રો, હું પાછો આવી ગયો છું તમારા માટે મજેદાર પ્રશ્ન લઈને. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 1, દુનિયામાં સૌથી વધુ બોલાતી ભાષા? ઓપ્શન છે એ અંગ્રેજી, B Chinese, C Hindi, D Spanish. તો મિત્રો, આનો સાચો જવાબ છે એ અંગ્રેજી. અંગ્રેજી ભાષા દુનિયામાં સૌથી વધારે બોલાય છે. મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે આવા મજેદાર વિડીયો લાવતા જ રહીએ છીએ અને લાવતા જ રહીશું. પ્રશ્ન નંબર 2, ગુજરાતમાં સૌથી વધારે પેટ્રોલિયમ ક્યાં મળે? ઓપ્શન છે એ Kutch, B Gandhinagar, C Ankleshwar, D Surat. તો મિત્રો, આનો સાચો જવાબ છે સી અંકલેશ્વર. અંકલેશ્વરમાં પેટ્રોલિયમ વધારે મળે છે. પ્રશ્ન નંબર 3, કુછ નહીં કયા ખેલમાં બોલાય છે? ઓપ્શન છે એ હોકી, બી કુસ્તી, સી બેસબોલ, ડી કબડ્ડી. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી કબડ્ડી. પ્રશ્ન નંબર 4, થર્મોમીટર શું માપે છે? ઓપ્શન છે એ અંતર, બી તાપમાન, સી વજન, ડી પ્રકાશ. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી તાપમાન. થર્મોમીટર હંમેશા તાપમાન માપવા માટે યુઝ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 5, રમકડાના મ્યુઝિયમ માટે જાણીતું શહેર કયું છે? ઓપ્શન છે એ Dahod, B Gandhinagar, C Ahmedabad, D Rajkot. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી રાજકોટ. રાજકોટમાં રમકડાના મ્યુઝિયમ ઘણા બધા તમને જોવા મળે છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. Thank you, have a good day, sweet dream.